આજે બનાસકાંઠા જિલ્લામાં ખેડૂત આગેવાનો વિરોધ કરે તે પહેલા જ તેમની અટકાયત કરાઈ. આજે બનાસકાંઠામાં ખેડૂત આગેવાનોની કરાઈ અટકાયત. કોર્પોરેટર ભગાવો દેશ બચાવોના સ્લોગન સાથે કરવાના હતા વિરોધ. ત્રણ કલાકના કાર્યક્રમ અપાય એ પહેલા જ બનાસકાંઠા પોલીસ એક્શનમાં. ધાનેરા, વાવ, લાખણી સહિત અન્ય તાલુકામાં ખેડૂત આગેવાનોની અટકાયત કરાઈ. રાષ્ટ્રીય કિસાન સંગઠનના બેનર હેઠળ ધાનેરામાં પૂતળા દહનનો હતો કાર્યક્રમ.
આજે રાષ્ટ્રીય કિસાન સંગઠન દિલ્હી દ્વારા નવ ઓગસ્ટે અંગ્રેજોએ જે ભારત દેશ છોડ્યો હતો, એ રીતે આ દેશમાંથી ખેડૂતો મુક્તિ, કોઈપણ જગતને પણ દેશ છોડો અને ખેડૂત દેશ બચાવો ના નારા સાથે કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. પરંતુ Gujarat પોલીસે આજે વહેલી સવારથી અમારી અમારા ઘરે અટકાયત કરી છે. અમારા જિલ્લાના હોદ્દેદાર રામસિંહ ગોહિલ, પ્રદેશ મહામંત્રી દોલાભાઈ ખાગરા, જિલ્લા પ્રમુખ ભરતભાઈ કરેણ, જિલ્લા મહામંત્રી તેમજ તાલુકા પ્રમુખોની અટકાયત કરી પોલીસ સ્થાને નજીક કરવામાં આવે છે. પરંતુ આ સરકાર અમારાથી ડરે છે એટલે પોલીસને આગળ રહે છે, પરંતુ આ તાનાશાહી સરકાર ચાલશે નહીં. અમે શાંતિથી કાર્યક્રમ કરવાના હતા, પૂતળા દહન કાર્યક્રમ કરવાના હતા, પરંતુ પોલીસે જે તાનાશાહીથી અમને અટકાયત કરી અને પોલીસ થાણે બંધ કર્યા છે, જે અમારા ખેડૂતોનું અપમાન છે. સરકાર પોલીસને આગળ કરવાનું બંધ કરે અને અમને કાર્યક્રમ કરવા દે, અન્યથા આવનાર દિવસોમાં સરકાર સામે આંદોલન કરવાની ફરજ પડશે, તેની સરકાર ગંભીર નોંધ લે.